જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આમ કરતો કેટલી છે?
તો કેમ છો બધા? મજામાં જશો?
સારી છે.
આજની વ્લોગની શરૂઆત કરીએ છીએ આપણે રાત્રે, કારણ કે હું આવી છું જોબથી અત્યારે. અને જો હું કેક હે
અમાર ટાઈમ નથી હોતો હો, અમાર ટાઈમ નથી હોતો.
જો એ મને ખીજાય છે હો, એમ કે મારે ટાઈમ જ નથી હોતો એમ.
We are busy girl.
અને આ જો, હા
આ છે કેક, આ પરી લઈને આવી છે. આ છે ને એક ફ્રેન્ડના બર્થડે ની છે, તો એને મારા માટે સ્પેશિયલી મોકલી છે. Thank you Khyati and thank you Vaibhavi આ બટરફ્લાય માટે.
હા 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 હા, જો કે હું નહોતી લાવવાની, પણ વૈભવ કે નહીં, મનીષાને ભાવે છે ને એટલે કે લઈ જ જાય એમ. તો એ કેક લઈને મોકલી છે. ખ્યાતિનો બર્થડે હતો આજે, તો અમે એને કેક કટ કર્યું હતું અને કેક લઈને આવ્યા છે.
ચખાડતો અહીંથી ચખાડજે.
અને આ જો મમ્મી આવ્યા છે ગામડેથી. મમ્મી મમ્મી એટલે મારા સાસુ હો.
મારું ન ઉતરે.
મમ્મીને શરમ લાગે મીડિયામાં નહીં મમ્મી?
હે, આ શું બનાવો છો મમ્મી તમે?
હા,
ઢોકળા.
ઢોકળા કોસન તેમ નથી કહેતા.
હા, તો આપણે બનાવવાના છે ઢોકળા છે ને, દૂધીના, દૂધી મેથી ને એવું બધું નાખી.
મિક્સ
અને આ જો રોવા માંડી. હાલો, ઓલો ઓલો, કોને કોને મારું?
કેક આ કયો છે એટલે
હે હે, મારું એમ? હા, મારું તે મને તારું નામ દીધું. જો કેક બચી હતી બધી હું અહીંયા લઈને આવી છું,
બોલ.
તને આપ્યો
કારણ કે ના ના, બચેલી નહીં, સ્પેશિયલી તારા માટે જ તે.
બચેલી નથી.
ખ્યાતિએ ફોન નતો કર્યો તને?
નહીં, બિચારી કીધું, મને ફોન કર્યો
જોતો મમ્મી,
આ ખા
કે હું મોકલીશ.
હા,
આટલું ઘણું
અને જો એને બટરફ્લાય બહુ ગમે છે, તો અમે એના માટે બટરફ્લાય કેક લાવ્યા હતા.
ના બસ.
અને
આ બાજર લોટ નો નાખ્યો.
હું તો મને દેશ ને ચાકુથી લઈ લઉં.
હવે જો બે વાગે દૂધી
આ દૂધીના નથી કરવા, દૂધીના શું કામ કરવા?
એટલે આ કઈ કેક છે?
બી નાખીએ ભેગી. હે, બટરસ્કોચ ફ્લેવર હતી.
કેક નું નામ શું છે?
આ શું છે? કેક નથી?
કેક જ છે મમ્મી, કેક જ છે, ખાઓ.
લો મમ્મી,
ના ના, મને એમ નહીં ભાવે. મારે સમસ્યા નથી ખાવું.
મમ્મી દેશી છે એટલે મમ્મીને ચમચી ન ભાવે એમ કા.
જો પછી હાથ ધોઈને આ બાંધજો.
મોમ is દેશી.
હારું હાલો, આપણે
ટેસ્ટી.
તો સારું.
વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે શું બનશે, કારણ કે આ બધું બનાવીએ છીએ, હવે શું કરશું એનામાં ઉપર
તમે ખાજો તો હું લઈ.
ચમચી દે ને મનીષા, આનથી આવતું નથી.
ડિપેન્ડ રહે કે આપણો બ્લોગ આગળ કેટલો કન્ટિન્યુ થાય, એટલે આપણે આગળ અમારા બ્લોગમાં બન્યા રહેજો.
આ ઢોકળાનો લોટ તૈયાર થઈ રહ્યો છે. મમ્મી, ઢોકળાનો જ લોટ છે ને?
હા,
ઢોસાનો કોતો, ઢોસાનો મમ્મી કે બધું મૂકી દઉં આડો સામાન.
તો આપણો ઢોકળાનો લોટ તૈયાર થઈ રહેવા આવ્યો છે, તૈયાર થઈ જવા આવ્યો છે એમ જ ને?
ઘી મૂકજો.
હા, તૈયાર થઈ ગયો. બધું સરખું મૂકી દે. તમારે તેલ જોતું હોય લીધું. કેટલું મારે શાંતિથી બોલે હો, વિડીયો અવાજ ન આવે ને એટલે.
મમ્મી બ્યુટીફુલ લાગે છે કા?
બ્યુટીફુલ લાગો છો, બ્યુટીફુલ.
બરાબર.
I am pretty girl.
ના નથી ને આજે
Mummy, મેં આ ગરમ પાણી મૂક્યું ખબર છે ને? પરી વહુ બેટા,
પરી બહુ.
જી.
પરી વહુ બેટા ને કાંઈક કામ છે તો મમ્મી તમે સાસુ ન કેવું.
देखा देखा, सास काम कर रही है और बहू।
હું આટા મારે કસરત કરે.
એ મમ્મી કેટલા આમ વ્હાઈટ દેખાય છે હો.
ધોળા ધોળા દેખાવ છો એમ મમ્મી?
લાવો
મમ્મીની સ્કિન આવી છે એટલે આપણી આવી સ્કિન છે.
લાવો સાસુ મોમ, સાસુ
એટલે તમે
એ થાળી લાય.
મોમ લાવો, લાવો સાસુ મોમ.
એક આમાં આવો લોટ જોઈએ તો આવો હાલશે. લાય થોડોક
હા,
બહુ બેટા.
જોઈએ.
લે આવો જોઈએ.
બેટા, આવો લોટ ચાલશે?
જી સાસુ મોમ,
સાસુમાં.
જી સાસુ મોમ.
ઓલું ગરમ કરી પછી હેઠે ઊંડી.
આ તો રંગી દુનિયામાં.
બસ આવું જ છે. હવે મમ્મી ઓલું કરશો ને તો ઢીલા થઈ જાય.
બંધ કર્યો ગેસ ખતમ બી કે
તૈયાર થઈ ગયા છે.
મસ્ત બનાવો ટેસ્ટમાં. આ બધાની અલગ અલગ રીત હોય.
બેસ્ટ મેં બેસ્ટ.
બીક લાગી ગઈ.
આને કાંઈ ગેસ ચાલુ કરતાય નથી આવડતું.
અરે થોડુંક વધારે થઈ ગયું હોય.
પેલા લઈ લે ઉપરથી.
ઢોકળા માટેનું આંધણ મૂકી દીધું છે ગરમ થવા, અને
ના, એમ ન કરે, મેં કરે એમ કરે.
જાડા
આ બાજુ
જાડાની આમ કરે. મુઠિયા કોને કહેવાય?
મુઠિયા બી લાઈક એસી.
મુઠિયા ને કહેવાય, આ મુઠિયા નો કહેવાય, ઢોકળા.
નહીં, મમ્મી એમ કહે છે કે આવી રીતે ના હોય,
તો કેવી રીતે હોય?
આમ
જાડા હોય લાઈક એસે.
તો સકડા પડશે, નકર સકડા નહીં પડે.
અમે તો તોય પાડી દેવી છે,
આપણે ભૂકો કરી નાખવાનો, ચકડા બહુ નહીં પાડવાનો.
એ આપણે ભૂક્કો કરવો છે હો મમ્મી.
પણ મમ્મી ચકડાય મસ્ત બનાવે છે,
મસાલો બધો સુધારી દેતા પપ્પા, પછી બનાવી નાખું.
રાઈ નાખી, આપણે દૂધી નથી નાખી આ વખતે.
જો મમ્મી આટલું બનાવે એમાંય તે પપ્પાને અડધું કામ સમજે.
પણ સુધારવાનું બહુ.
કારણ કે પપ્પા સારું બનાવે છે મમ્મી કરતા. મમ્મી મસ્ત બનાવે છે, પણ
હા, જો મમ્મી રસોઈ સારી જ બનાવે, પણ મમ્મી કરતાય જ રસોઈ સારી પપ્પા બનાવે, મીન્સ કે મારા સસરા.
Father in law.
Father in law. મારા ફાધર ઇન લો બી રસોઈ સારી જ બનાવે છે. મનીષાને ખુદને
અઠ્ઠે ગઠ્ઠે
અઠ્ઠે ગઠ્ઠે બનાવે છે.
કોક રસો રાખે શાકમાં, તાર રસો. હા,
આ લોકોને રસાવાળું નથી ગમતું.
બોલો બોલો, રસોઈની મહારાણી ગીતાબેન.
क्या डाला है मम्मी इसमें, क्या डाला है आपने? आप थोड़ा हिंदी में एक्सप्लेन कीजिए ना।
મમ્મી હિન્દી આવડે છે, ભણેલા છે મમ્મી.
મમ્મી સિરિયલ જોવે છે.
મમ્મીને ત્રણ લેંગ્વેજ આવડે. નહીં, હા, અંગ્રેજી થોડુંક આવડે છે.
મમ્મી હિન્દીમાં કંઈક વાત કરો તો, બોલો તો.
હિન્દી में બાત કર सकती है.
મમ્મી કયા કયા શબ્દ હિન્દીમાં આપણે? એક સોરી, thank you, પછી બીજા કયા?
એ તો ઇંગ્લિશ વાપરે.
કંઈક વિશ્વાસઘાત નહીં,
હારા બે ચાર
વિશ્વાસઘાત કર્યો, દગો કર્યો. નહીં નહીં નહીં, એવું કંઈક જ છે.
એક કંઈક એવો શબ્દ છે હિન્દીમાં.
મમ્મી, કયા કયા શબ્દો તમને હિન્દી આવડે છે?
એક જ નથી આવડતા.
આવડે છે.
આવડે છે.
હિન્દી લેંગ્વેજ આવડે છે એમને, બોલતા બોલતા આવડે પણ થોડું ઓલું થાય,
મમ્મી, એવું હોય કે જે જે સિરિયલમાં હિન્દી શબ્દો યુઝ થતા હોય ને એ શબ્દો બધા આવડે એમ.
હમ.
એ પોતાની રિયલ લાઈફમાં ઉતારે.
રિયલ લાઈફમાં બોલવા મળે.
હા, એમ ઘણા શબ્દો મને આજ યાદ નથી આવતા.
એ ઢોકળું બનાવતા.
મમ્મી ઘણા શબ્દો હિન્દી યુઝ કરે. હા,
હા, બેઇજ્જતી કરશે.
બે
વિના જતા નહીં, તમારી બેઇજ્જતી કરશે.
બેઇજ્જતી કરશે.
પાની જાળી છે.
એવું અમને નથી ખબર એની સાડી હોય.
ઢોકળીમાં બહુ બધી વસ્તુ આવે. આ મમ્મી એમને જૂનું ઢોકળિયું આપ્યું છે, નવું ઢોકળિયું એમને રાખ્યું છે. અને આમ ગોઠવવાની.
હે મમ્મી, તમે અમને જૂનું ઢોકળિયું આપ્યું?
હા.
તમે ક્યાંથી એક વાર જતા રહ્યા? વિડીયામાં શૂટ થાવ છો. મારને શૂટ થવું.
It's not like ऐसे ही होता है ना. સો
તો મમ્મી ટેસ્ટ કરી રહ્યા છે અને આ મમ્મીની છોકરી પણ.
ટેસ્ટ નહીં હવે.
તો તમે શું કર્યું?
ચડી ગયું કે કાચું છે એમ.
ઠીક, એવું છે.
મમ્મી ડુંગળીથી ટ્રાય કરી જોઈએ. ડુંગળી જો ચેક થઈ જાય, આમ મતલબ કેમ
નથી ભલે શું પડી.
પોચી થઈ જાય,
પોચી થઈ જાય આ સોફ્ટ, તો ચડી ગયા, અને સોફ્ટ ન થાય તો નથી ચડ્યા એમ. એ રીતે ચેક થાય.
ઠીક. મમ્મી જોતા હતા પલંગ નીચે હામડી નહીં મૂકવાની ને એવું, હામડી ક્યાં મૂકવાની ને એવું બધું જોવે યુટ્યુબમાં.
હે મમ્મી,
હે ને, હામડી ક્યાં મૂકવાની કોઈ ખરા?
ક્યાં મૂકવાની મમ્મી હમણી?
કોણ
આ મને ઘરમાં રાખવાની જ નહીં, કપડેથી ઘર વાળવાનું.
એવું હોય.
થોડા મોડા બન્યા છે.
એ નથી નહીં.
મીઠા મળે.
હે ને મમ્મી?
મળા પગ આવે, ખારણ પગ આવે.
ઢોકળા મીઠા મોડા નહીં, ઢોકળા મીઠા મોડા નહીં, તારામાં મીઠું નથી.
મમ્મી કો તો આને કક.
કાંઈ નથી આવું.
તો ઢોકળાને હવે અમે જવા દઈશું તપેલામાં. નહીં મમ્મી, વઘાર કરી નાખ્યો છે.
એટલે આ પાણી વાળું કેમ કર્યું છે?
કટિંગ. વાવ, સુગંધ મસ્ત આવ્યો મમ્મી.
A few moments later.
જોતો મમ્મીને કે સે કાંઈ શરમ આમ જોતો.
મમ્મી કે મારું નહીં લેતી.
મમ્મી કે અમારો વિડીયો નહીં લેતી, પણ કેવા છે મમ્મી આટલો શિયાળાનો આઈસ્ક્રીમ. રાહુલ કે મારે ઓલો આઈસ્ક્રીમ ખાવો છે. કયો આઈસ્ક્રીમ? When dry fruit,
આમાં કાજુ બદામ નથી.
કાજુ. હા, ઈ મમ્મી અત્યારે આખા.
દિલ બહાર કાજુ દ્રાક્ષ.
અને આને જો એની એની સાદી ગુલ્ફી માવા મળે છે એને ભાવ ઈ. અને મેં ને વનિતા એ મનીષાએ કાંઈ મંગાવ્યું નથી.
અમને એમનાથી ન ખૂટે તો હું ખૂટવાડીશ.
ના ના, મૂકી દેવાનું.
હા,
ના ના, મૂકી દેવાનું ફ્રીજમાં.
ખૂટે નહીં તો ફ્રીજમાં મૂકી દેવાનું. ભાઈ, આ લોકો અત્યારે શિયાળાની બોલો ગુલ્ફી મંગાવી છે, કાંઈ નહીં. અને હું ને મનીષા અમને બેને કાંઈ અત્યારે મન નહોતું ખાવાનું, તો અમે બે કાંઈ મંગાવી નથી. રાહુલ આ બેને લાવી દીધું છે.
તમે મને ખબર છે તમે ડાયટ ફોલો કરો છો, જાડીયું ન થઈ જાવ એટલે ને.
હા, એમાં એવું છે કે અત્યારે હવે મેરેજની સિઝન આવવાની છે, એટલે એમ હું અને મનીષા ડાયટ ફોલો કરવી છે થોડુંક, કારણ કે પછી ચણિયા ચોળી પહેરવાના હોય એટલા માટે. એટલે અમે થોડાક પાતળા થઈએ છીએ અને આ બેને કંઈ પાતળું થવાની ચિંતા નથી, એટલે એ બે ખાય છે અને જાડા થાય છે.
હું તો પતલી જ છું.
અને મનીષાએ સવારનો નાસ્તો બંધ કરી દીધો છે.
હા, એ તો ખાતી જ નથી, એક રોટલી બપોરે ખાય.
જો આવી, જો એને બધાના લગ્ન આવે છે ને મેરેજ, તો એને સવારનો નાસ્તો બંધ કરી દીધો છે અને આઈસ્ક્રીમ
એ સવારનો નાસ્તો નથી બંધ કર્યો, મને ભાવતું નથી.
એને સવારનો નાસ્તો બંધ કરી દીધો છે હો. અને
ઓય, કોને કીધું?
તું બપોરે એક જ રોટલી ખા.
બે રોટલી ખાઈ.
શરમ લાગે છે, હું બે ખાઉં છું પણ મને નથી ભાવતું એટલે.
હા,
ભાવતું નથી કે તોય તું માર જેટલી પતલી નહીં થા.
હું પણ હું પતલી જ છું, મને ક્યાં જરૂર છે?
એ પતલી થવાની કોશિશ કરે છે.
મને ક્યાં પતલી થવાની જરૂર છે? હું જાડી જ નથી તો મને હું કામ પતલી થવાની જરૂર?
ના ના. તો ઘરનો ફેમિલી ટાઈમ શરૂ થઈ ગયો છે.
ઘર પણ એમ કર્યા હો મેં કરોડ ના થાય છે કરોડ.
કરોડ ના થશે ઘર.
ત્રણ માળના કર્યા બોલ પણ એને.
કરોડ હે, આપણે કરવાના મમ્મી, કરવા છે
આપણે જમીન વેચી એટલે કેટલા
ચાર માળ, ચાર માળ.
આપણે ચાર માળા કરવા છે.
ના ભાઈ, તમારે બે માણસ રહેવું છું.
હા, બેન જ લાવવાના. આ બેન નથી રાખ્યું
ના ના, એ તો હું ઘરે હોઉં.
પણ એવું છે ને બેન.
હા.
ભઈલા.